મહેસાણાના ઊંઝા APMCની ચૂંટણીની વાત કરીએ તો APMCની ચૂંટણીના ફોર્મ ભરાયા છે અને પૂર્વ ચેરમેન દિનેશ પટેલના કાર્યકાળના વાઇસ ચેરમેન અને સેક્રેટરીએ સામસામે ફોર્મ ભર્યા છે. સામસામે ફોર્મ ભરાતા પૂર્વ એપીએમસી ચેરમેન દિનેશ પટેલનું નિવેદન સામે આવ્યું. પૂર્વ સેક્રેટરી અને વાઇસ ચેરમેનના એમના પોતાના અંગત વિચારો હોઈ શકે છે તેવું તેમણે નિવેદન આપ્યું. મારા સમયના વાઇસ ચેરમેન અરવિંદ પટેલ સામેની પેનલમાંથી જીત્યા હતા. અરવિંદ પટેલ હંમેશા વિરોધ કરતા રહ્યા છે. સામે કોઈ પણ વિરોધ પક્ષના હોય, અમને સજાગ રહી કામ કરવાનો અવસર મળ્યો છે. ભાજપના મેન્ડેટની જોવાઈ રહી છે રાહ. APMCની ચૂંટણી માટે સો ફોર્મ ભરાયા, ત્યારે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે ચુમ્મોતેર ફોર્મ તો વેપારી વિભાગની ચાર બેઠકો માટે ચોવીસ ફોર્મ ભરાયા છે. ખરીદ વેચાણ વિભાગની એક બેઠક માટે બે જ ફોર્મ ભરાયા છે.
એ બધા એ લોકોના પોતાના અંગત વ્યૂ હોઈ શકે. જે હાલ વાઇસ ચેરમેન છે એ ગઈ ચૂંટણીમાં અમારી સામેની પેનલમાંથી જીત્યા હતા અને એ અમારી કાયમ માટે અમારી ક્રિટિસાઇઝ કરતા રહ્યા છે, પણ સામે કોઈ પણ વિરોધ પક્ષ કે આવા હોય તો એનાથી અમને પણ સજાગ રહી અને કામ કરવાનો એક સારો અવસર મળ્યો.
અમે એવું ક્યાં કહ્યું કોણ ભાજપમાં છે કોણ નહીં, એ પાર્ટી નક્કી કરશે. પણ એમને જે ચૂંટણી પ્રચાર કે પ્રક્રિયા ચાલી છે એમાં એવા દાવા કર્યા હતા, એવા મેં સાંભળ્યા છે કે ભાઈ અમને ટિકિટ મળે, મેન્ડેટ મળે કે ના મળે તો પણ લડવાની એમની તૈયારી છે, એવા એમને દાવા કરેલા છે. એનો જવાબ એ આપશે. અમે પાર્ટીના મેન્ડેટ સાથે છીએ.
જે પ્રમાણે મેન્ડેટ આપશે એ પ્રમાણે અમે આગળ વધવાના છીએ.
તમે શેમાંથી ફોર્મ ભર્યું છે આજે?
અમે ખેડૂત વિભાગમાંથી ફોર્મ ભર્યું છે.
દિનેશભાઈ ના જૂથને મેન્ડેટ મળે છે તો આપ ચૂંટણી નહીં લડો?
નહીં લડીએ અમે. પક્ષના આદેશ પ્રમાણે અમે કરવાના છીએ. પક્ષ મેન્ડેટ જેને આપશે એની સાથે અમે રહેવાના.
સર, આપ ધારાસભ્ય છો, ઊંઝા જેવા સમૃદ્ધ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરો છો, તો આપને APMC માં ચૂંટણી લડવાની શું જરૂર છે?
એપીએમસી
ખેડૂત વિભાગમાં કુલ ચુંબોતેર, વેપારી વિભાગમાં ચોવીસ તથા ખરીદ વેચાણ વિભાગમાં કુલ બે ફોર્મ આપણને સમય મર્યાદામાં પરત મળેલા છે. એમ કુલ ત્રણ વિભાગના થઈને સો ફોર્મ ઉમેદવારો દ્વારા ભરાયેલા છે.
આગામી દિવસોમાં હવે શું પ્રોસેસ કરવામાં આવશે?
હવે આવતીકાલે અગિયાર વાગ્યાથી જે ભરાયેલા ફોર્મ છે એની સ્ક્રુટિની છે, ત્યારબાદ નવ તારીખ સુધીમાં પરત ખેંચવાની તારીખ છે અને જે અન્વયે જે માન્ય ફોર્મ રહેશે એના આધારે તારીખ સોળના રોજ મતદાન અને તારીખ સત્તરના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે.